જે તંત્ર પોરબંદરમાં બેઠું છે એ એગ્રોવાળા અને બધા એના મિલીભગત છે, એના હપ્તા ખાય છે, એનું પણ સ્ટિંગ ઓપરેશન કરવું અને એને પણ ઉજાગર કરવા.
બાપોદર ગામના ખેડૂતને રાણાવાવના એગ્રો ડીલરે નકલી જંતુનાશક દવા ધાબડી દેતા મોટી સંખ્યામાં ખેડૂતોએ એકત્ર થઈ જિલ્લા પંચાયત ખાતે વિસ્તરણ અધિકારી અને ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી હતી. વિસ્તરણ અધિકારીએ એગ્રો ડીલરનું લાયસન્સ ત્રીસ દિવસ માટે રદ કરવાનું જાહેર કર્યું હતું. રાણાવાવના બાપોદર ગામે રહેતા બલદેવભાઈ બાપોદરા નામના ખેડૂતે રાણાવાવના શિવ ગોરક્ષ એગ્રો સેન્ટર ખાતેથી રૂપિયા ઓગણત્રીસ હજાર બસો પચાસની કિંમતની પંદર બોટલ મગફળીના પાકમાં છાંટવાની જંતુનાશક દવા લીધી હતી, જે નકલી નીકળતા ખેડૂતને નુકસાન થયું હતું. આથી આ અંગે તેના દ્વારા ખેતીવાડી વિભાગમાં ફરિયાદ કરવામાં આવતા ખેતીવાડી વિભાગે પણ દવાના સેમ્પલ લઈ લેબમાં ચકાસણી માટે મોકલતા એક માસ બાદ તેના રિપોર્ટમાં દવા નકલી હોવાનું સામે આવ્યું હતું, પરંતુ તેનો રિપોર્ટ ખેડૂતને આપવામાં આવ્યો ન હતો અને એગ્રો ડીલર સામે પણ કોઈ કાર્યવાહી થઈ ન હતી. આથી ખેડૂત આગેવાન હિતેશ મોઢવાડિયાની આગેવાનીમાં મોટી સંખ્યામાં ખેડૂતો નકલી દવા સાથે જિલ્લા પંચાયત કચેરીમાં આવેલ ખેતીવાડી અધિકારીની ઓફિસે દોડી આવ્યા હતા, જ્યાં ખેતીવાડી અધિકારીએ આ જવાબદારી વિસ્તરણ અધિકારીની હોવાનું જણાવી અધિકારી ભંડેરીને કચેરીએ બોલાવ્યા હતા, જ્યાં ખેડૂતોએ તેને ઉગ્ર રજૂઆત કરી હતી. અંતે વિસ્તરણ અધિકારીએ નકલી દવા થાબડી દેનાર એગ્રો સેન્ટરનું લાયસન્સ ત્રીસ દિવસ માટે રદ કરવા કાર્યવાહીની ખાતરી આપી હતી તથા ખેડૂતોને પણ દવાના સેમ્પલનો રિપોર્ટ આપવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. જિલ્લામાં અનેક એગ્રો ડીલર દ્વારા ખેડૂતોને નકલી બિયારણ, ખાતર અને દવાઓ ધાબળી દેવામાં આવે છે, તેમ છતાં તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. બલદેવભાઈ નામના ખેડૂતની જાગૃતિને કારણે એગ્રો સેન્ટરનો ભાંડો ફૂટ્યો છે. તેઓએ દવાનું રિઝલ્ટ ન મળતા દવાની બોટલના સ્ટીકરમાં દર્શાવાયેલ ક્યુઆર કોડ સ્કેન કરતા દવાની કંપનીની વેબસાઇટ ખુલી હતી, જેમાં આ દવા નકલી હોવાનું અને આ કોડ એકસો ત્રેવીસથી વધુ વખત સ્કેન થયાનું સામે આવ્યું હતું. આમ અસલી દવાના ક્યુઆર કોડની કોપી કરીને નકલી દવાની એકસો ત્રેવીસથી વધુ બોટલોમાં લગાવાયું હોવાનું સામે આવતા ખેડૂત પણ ચોંકી ઉઠ્યા હતા અને પરંતુ ખેતીવાડી વિભાગને જાણ કરી હતી અને અંતે ખેતીવાડી વિભાગે એગ્રો સેન્ટરનું લાયસન્સ એક માસ માટે સ્થગિત કરી કડક કાર્યવાહી કરી હોવાનો સંતોષ માન્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ બળદેવભાઈ જીવણભાઈ બાપોદરા. મેં આ પ્રાયોગસર કંપનીની દવા રાણાવાવ શિવ ગોરક્ષ એગ્રોમાંથી લીધેલી હતી. મને ડુપ્લિકેટની શંકા જતાં મેં પોરબંદર કૃષિ અધિકારી પાસે સેમ્પલ લેવડાવ્યા. એને અમને અઠ્યાવીસ દિવસનું કીધું તો અમે ત્રીસ દિવસ ઉપર રાહ જોઈ, રિપોર્ટ આવી ગયો. છતાં એ લોકો સાહેબ એમ કહે છે કે રિપોર્ટની કોપી અમે તમને ન આપી શકીએ. અમને રિપોર્ટની કોપી આપવામાં વાંધો શું? મેં ફરી સેમ્પલ ડબલા મેં આપ્યા, બિલ મેં રજૂ કર્યું, ખેતીવાડી અધિકારીની ઓફિસે હું ગયો, મેં એને હારે લીધા, એ સેમ્પલ લેવડાવ્યું, છતાં પણ મને બિલની કોપી રિપોર્ટના કોપી આપવાનું ના પાડે. માંડવીમાં છંટકાવ કરવાની દવા હતી, પ્રાયોક્ષર બીએસએફ કંપનીનો પ્રાયોક્ષર દવા છે અને આનું રિઝલ્ટ ન મળતા મારા ખેતર નુકસાની ગઈ છે, ઝાડવા હુકાણા છે અને બીજો ઓગણત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની મેં દવા ખરીદેલી છે. એક નંગના સાડા ઓગણીસો રૂપિયા લીધેલા છે, એવા મેં પંદર નંગ લીધેલા છે. ને દવા નકલી છે એ અમે મને જાણ થતાં સ્કેન કરતા સ્કેન ન થતા બીજા બીએસએફના વીડિયો જોતા મને જાણ થઈ કે આ ડુપ્લિકેટ છે.
દવા નકલી એ તમને કઈ રીતે ખબર પડી?
હું ખેતીવાડી અધિકારી પાસે ગયો, એ લોકોને જાણ કરી, મેં બિલ રજૂ કર્યું, મારા ત્રણ ડબલા આપ્યા, એ લોકોએ ત્યાં સીલ માર્યું, સીલ મારે ત્રણ ડબલાને અને એક ભરતભાઈને દીધું, એક ખેતીવાડી અધિકારી લઈ ગયા અને એક રિપોર્ટમાં મોકલાવ્યો. એ લોકોએ એ રિપોર્ટ આવી ગયો છે. અધિકારી એમ કહે છે કે એ રિપોર્ટની કોપી અમે તમને ન આપી શકીએ. મેં કીધું કે સાહેબ તમે મૌખિકમાં ન આપો તો અમે લેખિતમાં આપીએ, કે એ રિપોર્ટની કોપી મને આપો. તો કે લેખિતમાં તમે લોકો તમે આપો એ કે હું મારા ઉપલા અધિકારીને મોકલાવું, એ લોકો કહે ને તો અમે તમને આપીએ, બાકી ન આપીએ.
કઈ દુકાનમાંથી કઈ દુકાનમાંથી લીધી તમે?
શિવ ગોરક્ષ એગ્રો રાણાવાવ. આ એક ડબલું સાડા ઓગણીસો રૂપિયાનું આવ્યું હતું, આવા મેં પંદર નંગ લીધેલા છે. અને પોરબંદર સાવલિયા સાહેબ સાવલિયા સાહેબે મને ફોનમાં એમ વાત કરી કે રિપોર્ટ આવી ગયો છે, કન્ટેન્ટ ઝીરો ઝીરો આવ્યું છે, આમાં જે ત્રણસો તેત્રીસ લખેલું છે ને એ અને એકસો સડસઠ લખેલું છે એ ઝીરો ઝીરો આવ્યું છે કન્ટેન્ટ, આમાં જે લખેલ છે એ. તો મેં કીધું કે સાહેબ મને જે રિપોર્ટ આવ્યો એની કોપી આપો. તો મને કે તમને અમે કોપી ન આપી શકીએ, અમારા અધિકારમાં નથી આવતો.
આવું એક નકલી ખાતરનું પણ હતું, કોઈ ખેડૂતોને આપ્યા હતા?
ના, એનો કોઈ આપણે આઈડિયા નથી.
મારું નામ જયેશભાઈ બાપોદરા હે, મારું ગામ બાપોદર હે. અમારા ગામના ખેડૂત બળદેવભાઈએ રાણાવાવ શિવ ગોરખ એગ્રો સેન્ટર પરથી દવા લીધેલ હતી અને તેની શંકા જતા તે ખેડૂતે વિસ્તરણ વિભાગમાં અરજી કરેલી અને ત્યાં સેમ્પલિંગ કરાવ્યું. એમનો રિપોર્ટ પણ આવી ગયો. એ રિપોર્ટમાં જે ટેકનિકલ આવે પ્રાયોગસર દવામાં, એ રિપોર્ટમાં ઝીરો ઝીરો ટકા આવ્યું છે. આ આ માત્ર ખાલી એક કોઈ એક એગ્રોમાં થાય એવું નથી. પોરબંદરમાં સોથી વધારે એગ્રો છે, સોથી વધારે એગ્રો છે, એમાંથી નેવું નેવું ટકા એગ્રોમાં બાયો પ્રોડક્ટ વેચાય છે. બીજી ગેરકાયદેસર ઘણી દવાઓ વેચાય છે, ડુપ્લિકેટ વેચાય છે, ડુપ્લિકેટ ખાતર વેચાય, બિયારણ વેચાય છે, બધું વેચાય છે. કોઈ અધિકારીઓ કોઈ જાતની કઈ કાર્યવાહી કરતા નથી. એની અમારી માંગણી છે કે આ જે એગ્રો સેન્ટર છે શિવ ગોરખ એગ્રો, એનું લાયસન્સ રદ કરવામાં આવે, એને જેલની સજા થાય, એને દંડ કરવામાં આવે. બીજા એગ્રો પર પણ પૂરું ધ્યાન રાખવામાં, એને પણ.
એને પણ દંડ થાય, એને પણ સજા થાય એવી અમારી માંગણી છે.
નકલી જંતુનાશક દવા અંગે ખેડૂતોની રજૂઆત આવી હતી, આપણે શું કાર્યવાહી કરી એ બાબતમાં?
જે રજૂઆત આપણે મળેલી હતી, બરાબર, એ અન્વયે આપણા ખેતી અધિકારી દ્વારા રૂબરૂ જઈ, બરાબર, અને જે કાયદાકીય ટૂંકમાં ખેતીવાડીના જે નોર્મ છે, બરાબર, કે નમૂનો લેવો, જે કંઈ નિયમ મુજબ નમૂનો લઈ અને એને આપણે લેબમાં જે સરકારી એપ્રુવ લેબ છે ને એમાં મોકલેલી છે. લેબના નિયમ પ્રમાણે એ નમૂનો નમૂનો રિઝલ્ટ આવ્યા, બરાબર, હમણાં જ આવ્યું છે રિઝલ્ટ, બરાબર. એ અન્વયે આપણે છે ને જે એગ્રોવાળા અને કંપની, કેમ કે કંપની પ્રૂફ કરવું પડે કે આ મારું ડુપ્લિકેટ છે કે જે છે એ, બરાબર. નમૂનો બી પ્રમાણિત થયો એટલે એ અન્વયે કંપની દ્વારા કંપનીને પણ આપણે નોટિસ આપેલી છે, એગ્રો દ્વારા એમને નોટિસ આપેલી છે કે આ છે, બરાબર, ક્યાંથી લેવા, બિલ બિલ બધું રજૂ એને મળ્યું. એમના દ્વારા જવાબ આવેલો છે આજે, બરાબર, અને એમના દ્વારા એમને ભલામણ કરેલી છે ખેતી અધિકારીએ આજે, એટલે આજે આપણે છે ને એનું લાયસન્સ સસ્પેન્ડ કરશું.
કયો એગ્રો, નામ શું છે, ક્યાંનું?
ગોરસ એગ્રો રાણાવાવ, શ્રી ગોરસ એગ્રો રાણાવાવ. હે,
આમાં ફરિયાદ થઈ છે?
એની કહું એના માટે જો અત્યારે છે ને આ અત્યારે જે પ્રાથમિક જે છે ને અમારા જે લેવલ મુજબ અમે એના લાયસન્સ સસ્પેન્ડ કરી દેશું અને એની કોર્ટ કેસની દરખાસ્ત આપણે ખેતીવાડી ખાતામાં મોકલશું. એ આવે ત્યાં લગીનમાં છે ને આપણે અત્યારે લાયસન્સ તો એનું સસ્પેન્ડ છે, દુકાન બંધ રાખવાની, બરાબર. હવે એ
અત્યારે તો ખુલી દુકાન તો અત્યારે
આજે હજી હજી આવ્યું છે
ચાર દિવસ
સાહેબ,
જો સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
એટલે લાયસન્સ સસ્પેન્ડ અત્યારે મોક કરી દેવાનું છે આજે, બરાબર. અને કાલે ટૂંકમાં પછી જે આપણે એનો છે ગવર્મેન્ટમાં મોકલેલું છે ત્યાંથી આવે એટલે એના દ્વારા જે સરકારી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
એમાં ખેડૂતો ફરિયાદી બની શકે? વિશ્વાસઘાત છેતરપિંડી ખેડૂતો હારે થયા તો એ ફરિયાદી બની શકે કે એના જે નુકસાન કર્યું કોઈ વળતર મળે, એમાં કોઈ જોગવાઈ છે એવી?
ગ્રાહક ફોરમમાં જાય ને તો મળી શકે એમને.
હમ સાહેબ, છેલ્લા એક વર્ષમાં આપણે કોઈ જંતુનાશક એગ્રોની પોરબંદર જિલ્લાની બસો દુકાનમાંથી આપણે કોઈ સામે કઈ બહાર કાર્યવાહી કરી હોય, બિયારણ કોઈ ક્યાંય કોઈ કાર્યવાહી કરી હોય એવું કઈ બન્યું છે કોઈ કે?
એગ્રો હોય, બિયારણ હોય કે પછી અ, પેલા ખે- ખાતર હોય.
હા, આપણે જો ફર્ટિલાઇઝરમાં એ બે ત્રણ લાયસન્સ આપણે કેન્સલ કરેલા છે, બરાબર. તે પછી
એકલાનું નામ આપજો ને ખબર.
નામ કઈ કઈ દુકાનનું? હમ
એમાં તો શું છે, જલારામ એગ્રો છે, લીરબાઈ છે, એના આપણે સસ્પેન્ડ કરેલા હતા ફર્ટિલાઇઝરમાં બોખીરા.
ક્યાં ગામ? હા
ત્યારબાદ જે નિયમ મુજબ આ નમૂના લીધા હોય, બરાબર, ધારો કે બિયારણના હોય તો બિયારણના જે નમૂના ફેલ થયા હોય, બરાબર, તો જે કંપની હોય એની ઉપર કોર્ટ કેસ ચાલુ છે અત્યારે જિલ્લામાં. એ રીતે પેસ્ટિસાઇડમાં જો નમૂના બિન પ્રમાણિત થયા હોય તો એને અત્યારે હાઈએસ્ટ આપણે નમૂના અહીંયા
સાહેબ, તો આવી કામગીરી છે સાહેબ, મીડિયા સામે કોઈ જાહેર કેમ નથી થતી કે ક્યાં શું કાર્યવાહી કરી, શું પગલાં લીધા? તો ખેડૂતોને ખ્યાલ આવે કે આમાં એ લોકો ચેતી જાય કે આ જગ્યાએ જવું પકડાણું છે.
આપણે જો આપણે જે ફર્ટિલાઇઝરના બે લાયસન્સ કેન્સલ થયા હતા અને બીજા દિવસે આપણે મીડિયામાં આવી ગયું હતું ફ્રન્ટ પેજ ઉપર નામ સહિત.
મીડિયા સામે હજી સુધી તમારા વિભાગ દ્વારા કોઈ આવી કોઈ માહિતી જાહેર કરવામાં આવતી નથી એવું ખેડૂતો કહે છે.
હું તમને બતાવું કરતી બિયારણ હોય બરાબર કે હોય તો એ અમારે જ ફરિયાદ કરવાની આવે.
નહીં, એમાં અમારું ખેતીવાડી
ધારો કે ડુપ્લિકેટ બિયારણ વાવ્યું હોય ને એમાં એને ઉગાવવામાં તકલીફ હોય તો બરાબર જિલ્લા ખેતી અધિકારીને અરજી કરવાની. જિલ્લા ખેતી અધિકારીના અંતરમાં આખી આખી ટીમ છે, એક નાયબ ખેતીના વિસ્તરણ હોય, બે સાયન્ટિસ્ટો હોય, જિલ્લા હોય, આખી ટીમ દ્વારા એ જે સ્થળ ચકાસણી કરે, જે વાવેતર કર્યું હોય એને ઉત્પાદનમાં એમાં શું છે પરમેનન્ટ થાય અને જેવા ગુના પ્રમાણે થાય છે. આપણે જો અત્યારે
આજે જે આ એગ્રો તમે રાણાવાનું જે છે એનો કેટલો સમય માટે?
અત્યારે છે ને મારી સત્તા ત્રીસ દિવસની છે બરાબર, એટલે હું ત્રીસ દિવસની સત્તા કરીશ ત્યાં લગીનમાં ઉપર આપણે મોકલી દીધેલું છે. કોર્ટ કેસની આવશે એટલે પછી તો સાવ કેન્સલ જ થશે, કોર્ટ કેસ થશે એટલે એની ઉપર હું બિન પ્રમાણિત થયું છે. લેખિતમાં આપી દે એટલે આપી શકીએ ને આપણે એમને.
નહીં સાહેબ, આ તો ખેડૂતોના હિતની વાત છે. બીજા હજારો ખેડૂતો ચેતી આજુબાજુના ગામડાના, તો એ તો ખરેખર એમને તમારે જાહેર કરવું જોઈએ. ખેડૂતોના હિતની વાત હતી, તો એમાંય આનાકાની કરો છો સાહેબ તમે?
ના ના આપી જ છે ને આપણે,
ના પાડે ખેડૂતો એમ કે તમને ના પાડી છે, જાહેર કરવાની ના પાડી.
એવું અમે મીડિયમ આપી જ દેશું. આપણે જો ધારો સિઝન ચાલુ થાય ને પેલા જ આપીએ છીએ, પ્રેસ નોટમાં આપીએ છીએ કે ભાઈ આવું બિયારણ ખરીદીએ તો આ રીતના ધ્યાન રાખવા, આ નોર્મ્સ હોય, કાંઈ પણ એવું હોય તો જે તે તાલુકાના ખેતી અધિકારીનો કોન્ટેક્ટ કરવો એમાં નંબર આપણે આપીએ છીએ પ્રેસ not, એટલે હમણાં આપવાની જ છે પાછી, આ નવી સિઝન ચાલુ થશે ને રવિ એટલે.
સાહેબ, એક નેનો યુરિયા તકે એક ખેડૂતોને તમે કહેજો કે નેનો યુરિયા યુરિયા સાથે ફરજિયાત લેવાનું કે નહીં, એટલે ખેડૂતોને ખબર પડી જાય ને.
હા, એક નેનો હા સાહેબ,
ના છે જ નહીં આપણે લેવાનું, અને ક્યાંય પણ એવું હોય ને તો મને જાણ કરવી બિંદાસ.
સાહેબ ફરજિયાત નથી સાહેબ નેનો યુરિયા.
ના છે જ નહીં, કોઈ પણ ક્યાંય પણ હોય ને તો મને જાણ કરવાની અમારા વિભાગને જે તે ખેતી અધિકારીને, આપણે એના હું કાર્યવાહી થશે થશે થશે.
જે ખેડૂત.
અને મેં આ અગાઉ પેલા છે ને જે જે કંપની મંડળી એવું હતું, મને એવું ક્યાંક જાણવા મળ્યું હતું કે આવા મંડળી વાળા બીજા મંડળી આપે છે બીજા જિલ્લામાં, અહીંયા જે તે મંડળીના જે સંચાલક ઇફકો ક્રિપકો એ બધાને આપણે જે છે એને લેખિતમાં જાણ કરી દીધી કે આ બંધ કરવામાં આવશે, તમારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. નહીં પણ
કૃત્રિમ ખાતરની કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે ઘણી વખત હોય તો ના પાડીએ કે નથી, તો એની સામે શું પગલાં લેવામાં આવે છે?
એની સામે તો હોય તો દેવાનું જ છે ને,
નથી આપતા ખેડૂતો એમ કે નથી આપતા, અમે ના પાડીએ.
ના, એ એ વાત થઈ ગઈ ને, એ વાત થઈ ગઈ ખેડૂત.
જાણ કરવી પડે, એ તો અમને ન ખબર સમજ્યા.
પત્રકાર ભાઈઓને હું કહું છું કે આમાં ઓરિજિનલ ડુપ્લિકેટમાં તમે હાથ અડાડો ને તમે અહીંયા આવીને આ તમને આમ ખબર પડે કે આ પ્રયોગસર ઓરિજિનલ છે, આ કોપી છે. ખેડૂતોને છેતરે ક્યાં? આ સ્કેનર ઉપર છેતરે પાછા સ્કેનરની કોપી મારી, એટલે આ ખેડૂત જાગૃતિના હિસાબે આ એને ખબર પડે કે આ ઓરિજિનલ ડુપ્લિકેટ છે.
હમ
જે અહીંયા નંબર લખવામાં આવે છે અલગ અલગ નંબર હોય, એના કારણે આ ખેડૂતો જાગૃત થયા.
હમ
આ તો બધા ડબલાને એક જ નંબર આવ્યો. એટલે હું સીધો આરોપ મારું છું, ખેતીવાડી જે તંત્ર પોરબંદરમાં બેઠું છે એ એગ્રોવાળા અને બધા એના મિલીભગત છે, એના હપ્તા ખાય છે, એનું પણ સ્ટિંગ ઓપરેશન કરવું અને એને પણ ઉજાગર કરવા. ખેડૂતો માટે હંમેશા આ તંત્ર છે એ મારવા બેઠું છે. અમારે ચારી બાજુથી લૂંટ છે ખેડૂતોની. એટલે આ ડુપ્લિકેટ દવા અમારા ખેડૂત મેળવે તો સો રૂપિયા તમે વધારે લઈ લો એના અમારે પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ એવો છે કે ડુપ્લિકેટ દવા, તમને બધાને ખબર છે કે ડુપ્લિકેટ દવાને કારણે અત્યારે કેન્સર આવ્યા કે અન્ય રોગ આવ્યા એના કારણે છે. દાખલા તરીકે આમાં ઘણું બધું લખેલ આવે એક હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ કે આ દાખલા તરીકે આ દવા હોય તો એ પાકને અંદર ચાલીસ દિવસ સુધી એની અસર રહેતી હોય. આ ડુપ્લિકેટ દવા હોય એની અસર જતી નથી અને માનવ હિત માટે નકામી છે આ બધું. એટલે અમે આજે તંત્રને જગાડવા આવ્યા અને હું ખુલ્લી ચેલેન્જથી કહું છું કે હપ્તા લે છે અને એનો જ એક સરકારી અધિકારી મારા સાથે હતા એ કે ડુપ્લિકેટ બિયારણ ને ઓરિજિનલ બિયારણમાં શું ફરક? અરે તમે અધિકારીઓ છો, ડુપ્લિકેટમાં ઓરિજિનલમાં ઘણો બધો ફરક આવે છે. એટલે મને તો કેમ થાય કે કેમ આને ખેતીવાડીમાં લીધા એ જ ખબર નથી પડતી. જયેશભાઈ આવો ને જરીક, આપણે સાથે હતા ને શું બોલ્યા કે આ ખેડૂતોને તો બધું ઉગી જાય છે, ગમે વાવો છો.
અધિકારીઓનું કેવું એવું હે કે ડુપ્લિકેટ બિયારણ હોતું જ નથી, આવતું જ નથી એવું કે.
હવે હવે કઈ ડિગ્રી લઈને આવતા હોય એ મારો રામ જાણે. એટલે ખરેખર આ ખેડૂત, એક ખેડૂત આજે છેતરપિંડીમાં અમે આજે પચીસ ખેડૂત આવ્યા છે. ખરેખર આ બાબતમાં જાગૃત કરવાની, ખેડૂતોને જાગૃત કરવાની અને ખુલ્લી ચેલેન્જ મારું છું કે એગ્રોવાળા શેતી જાયજો કે ડુપ્લિકેટ દવાઓ ડુપ્લિકેટ દવાઓ વેચે તો અમે સ્ટિંગ ઓપરેશન કરશું. આ ખેડૂતોના હિત માટેની વાત છે. ખેડૂતોને કોઈ કામ નથી થતું દવાથી અને ખાલી પંપ ઢળે છે. એક વખત પંપ ઢળે ને તો ખબર પડે કે કેટલી વીસ સો થાય છે. એટલે આ ડુપ્લિકેટ દવા છે. તમને તમે ચેક કરી શકો, તમને પણ ખબર પડે કે ઓરિજિનલ ડુપ્લિકેટમાં. અહીંયા પ્રયોગશાળા છે, તમે હાથ અડાડો એટલે આખી તમને ખબર પડે અને આને અડાડો એટલે આ કોપી મારી. હવે ખેતીવાડી અધિકારીને શું એવો પ્રોબ્લેમ છે કે અઠ્યાવીસ દિવસમાં રિપોર્ટ આપવાનો હોય તો બિચારો ગરીબ ખેડૂતો એ પાસે આવવાનો નથી. તો આ બધી મિલીભગત લાગે છે, અમને એવું લાગે છે. સ્ટિંગ ઓપરેશન કરે ને થોડા વર્ષોમાં સાબિત કરશું. એટલે અમે આજે હમ બધા ખેડૂતો બી આ આવતા રહ્યો. હા હા.